નમસ્કાર દર્શક મિત્રો, Madhya Gujaratno Awaz news Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ મહત્વના સમાચારથી. તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ વિશ્વ હિન્દુ પરિષદ રાષ્ટ્ર હિન્દુ RSS સંઘની સ્થાપના કરી સો વર્ષ પૂર્ણ થવા આવ્યા તેના નિમિત્તે સાબરકાંઠાના હિંમતનગર બેરણા રોડ પર ગાયત્રી માતાના મંદિરની સામે આવેલ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. ત્યારે રાષ્ટ્રીય સેવક સંઘ આરએસએસના શંકરસિંહ ચૌહાણે તમામ આરએસએસના જવાનોને ઉપદેશ આપવામાં આવ્યો. ત્યારે તમામ ગ્રામ્ય વિસ્તારના અને તાલુકાઓમાં પોશીના, વિજયનગર, ખેડબ્રહ્મા, ઈડર, ભિલોડા, શામળાજી અને પ્રાંતિજ જેવા તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં દરેક સંઘના કાર્યકર્તાઓનું ઘોડાપુર ઉમટી પડ્યું. ત્યારે દરેક ગામે ગામથી એટલે કે RSS સંઘના કાર્યકર્તાને આંકડો સાત હજારથી વધુ શોભાયાત્રામાં જોડાયા. સાથે સાથે જય શ્રી રામના નારા લગાવી વિશાળ સંખ્યામાં શોભાયાત્રા કાઢવામાં આવી. દરેક વિશ્વ હિન્દુ પરિષદના લોકોમાં એટલે કે ભેગા મળી રામચંદ્ર ભૂમિની પ્રાણ પ્રતિષ્ઠાને ચર્ચા. ત્યારે દરેક ગામમાં બાવીસ જાન્યુઆરીના દીપ જલાવો અભિયાન ચલાવવા માટે એટલે કે ઘરે ઘરે દીવા પ્રગટાવવા માટે આદેશ કરી દેવામાં આવ્યો હતો અને પાંચ હજાર વર્ષ પહેલાંથી જ રામ મંદિર બનાવી કોઈ શક્યતા નથી હતી, ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રામ મંદિર બનાવી સપનાને સાકાર કર્યું. નરેન્દ્રભાઈ મોદી અયોધ્યા ખાતે બાવીસ જાન્યુઆરીએ ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યારે દરેક વિશ્વ હિન્દુ પરિચય લોકોમાં આ કાર્યક્રમને લઈ ખુશીનો માહોલ છવાયો છે. રિપોર્ટર અંકુશ પ્રજાપતિ, પોશીના.